ત્યાર પછી સૂર્યદેવતા જેમ ઉદયાચળમાંથી ઊભા થાય તેવી રીતે ભૃગુ ઋષિ અહો, દેવની વ્યવસ્થા આશ્ચર્યકારક છે એમ કહીને તે સ્થાનકેથી ઊભા થયા. હે અંગ, તેજના સમૂહરૂપ એ બંને જણા તમાલ વૃક્ષની જાળીવાળા મંદાર પર્વત મંદાર પર્વત ઉપર એક સાથે ઊભા થયા અને તેમણે સાથે પ્રયાણ કર્યું. તે સમયે જાણે પૂર્ણિમાના ચંદ્ર તથા સૂર્યે મેઘથી યુક્ત એવા નિર્મળ આકાશમાં વિહાર કરવા માટે પ્રયાણ કર્યું હોય એવા તે બંને શોભતા હતા. વાલ્મીકી મુનિએ ભરદ્વાજને આટલે સુધી કથા કહી ત્યાં દિવસ જતો રહ્યો, સૂર્ય આથમી ગયો અને મુનિઓની સભા વાલ્મીકીને પ્રણામ કરી સાયંકાળના નિત્યકર્મ કરવા સારું ત્યાંથી ઉઠીને સ્નાન કરવા ગઈ. પછી જ્યારે રાત્રિ વીત્યા પછી સૂર્યના કિરણો ફૂટ્યા ત્યારે એ સભા પાછી વાલ્મીકી પાસે આવી. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં સ્થિતિ પ્રકરણનો ભૃગુ શુક્ર ગમન નામનો સર્ગ તેરમો સમાપ્ત. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં સ્થિતિ પ્રકરણનો ભૃગુ કાળ ગમન નામનો સર્ગ તેરમો સમાપ્ત. વાલ્મીકીનો આઠમો દિવસ સમાપ્ત. સર્ગ ચૌદમો. કાળ અને ભૃગુ શુક્રાચાર્ય પાસે ગયા અને તેમને પૂર્વદેહનું સ્મરણ કરાવી આપ્યું. આ ચૌદમા સર્ગમાં ભૃગુ ઋષિ અને કાળે શુક્રાચાર્ય પાસે જઈને તેમાં તેમને સમાધિમાંથી જાગૃત કર્યા અને પૂર્વના વૃત્તાંતનું સ્મરણ આપ્યું. તેથી શુક્રાચાર્યને ફરીથી મંદર પર્વતમાં જવાની ઈચ્છા થઈ એટલી કથા કહેવાશે. વશિષ્ઠ બોલ્યા, હે રામ, ત્યાં ત્યાર પછી કાળદેવ અને ભૃગુ ઋષિ મંદર પર્વતની ગુફામાંથી પૃથ્વીમાં ઉતર્યા અને તેમણે સમંગા નદીના તટ પ્રત્યે જવાની પ્રવૃત્તિ કરી. અત્યંત કાંતિવાળા તે બંને જણા જ્યારે પર્વત ઉપરથી ઉતરતા હતા ત્યારે તેમણે નવી સુવર્ણમય લતાના સમૂહની કુંજમાં સૂતેલા દેવગણ તથા પક્ષીગણને દીઠા. તેઓ વલ્લીરૂપ વલય તથા હિંડોળા ખાટેથી આકાશમાં ક્રીડા કરતા હતા અને તેમના હરિણીના જેવા મુગ્ધ કટાક્ષોથી કમળનું સ્મરણ થતું હતું.
ત્યાર પછી તેમણે સિદ્ધગણને દીઠા. તેમણે ઊંચી પર્વતની શિલારૂપી આસનનો અંગીકાર કર્યો હતો. તેઓ જાણે મૂર્તિમાન ઉત્સાહ હોય એવા જણાતા હતા અને જાણે તેમણે લીલાથી ત્રણેય જગતને જોયા હતા. ત્યાર પછી તેમણે મોટા હાથીઓ દીઠા. તેઓ નિરંતર પડતા પુષ્પોની ધારાઓરૂપી મેઘમાં ડૂબ્યા હતા અને તાલ વૃક્ષની જેમ તેમની સૂંઢ ઊંચી રહેલી હતી. તે હાથીઓ મદના ગર્વથી નિદ્રાળુ હતા અને મદની મૂર્તિ હોય એવા જણાતા હતા. વળી પુષ્પના કેસરાથી રંજિત થયેલા પવનના પરાગથી તેમના કેશ રાતા થયા હતા. ત્યાર પછી પર્વતને ચામર કરતા હોય તેવી રીતે રહેલા ચામર જાતિના મૃગોને તેમણે જોયા. તે મૃગોએ નિરંતર પડતી પુષ્પની ધારારૂપી મેઘમાં મજ્જન કર્યું હતું. ત્યાર પછી તેમણે કિન્નર કિન્નરગણ દીઠા. ત્યાર પછી તેમણે શાખા સુધી સરળ પરાણે પામેલા ખજૂરના વૃક્ષો દીઠા. ત્યાર પછી પરસ્પર ફળના તાડનરૂપી ક્રિયાથી રહિત તેવા પોલા વાંસ તેમણે જોયા. ત્યાર પછી તેમણે રાતા અને વિકૃત મુખવાળા તથા કૂદવામાં કુશળ એવા કેટલાક વાંદરા દીઠા. ત્યાર પછી લતારૂપી ચંદ્રવાથી જેમના શિખર ઢંકાઈ ગયેલા છે એવા ઉપવનરૂપી મંદિરો તેમણે જોયા. ત્યાર પછી તેમણે મંદાર વૃક્ષના પુષ્પથી જેમને પ્રહાર પ્રહાર થયો છે એવા અપ્સરા સાથે ક્રીડા કરનાર સિદ્ધગણને દીઠા. તેઓ ધાતુથી રાતા થયેલા તથા છિદ્ર વિરેલા વાદળારૂપી વસ્ત્રથી ઢંકાયેલા હતા. ત્યાર પછી તેમણે પર્વતની પાસેના દેશો દીઠા. તે દેશો બૌદ્ધ સંન્યાસીઓની જેમ સંસર્ગથી શૂન્ય હતા. ત્યાર પછી તેમણે કેટલીક નદીઓ જોઈ. તે નદીઓએ સાગરરૂપી પોતાના પતિ પાસે જવા સારું વસંત ઋતુમાં થયેલા પુષ્પ તથા પલ્લવના અલંકારોનો ઉત્સાહથી અંગીકાર કર્યો હોય એવી જણાતી હતી. ત્યાર પછી તેમણે પવનથી કંપતા તથા તથા પુષ્પના ભારથી પુષ્ટ અંગવાળા કેટલાક વૃક્ષો જોયા. તે વૃક્ષો વસંત ઋતુની પ્રાપ્તિથી મદને લીધે હાલતા હતા, તેમજ તેમની અંદર રહેલા ભ્રમરો નેત્ર રૂપે જણાતા હતા. એ પ્રમાણે ભગવાન કાળ અને ભૃગુ ઋષિ ચારે બાજુથી પર્વતની શોભા જોતા જોતા સુંદર નગરથી શોભતી પૃથ્વી પ્રત્યે આવ્યા. ત્યાર પછી એક ક્ષણમાં તેઓ પુષ્પથી તેઓ ત્યાર પછી એક ક્ષણમાં તેઓ પુષ્પથી જેના તરંગ ચપળ થયેલા છે એવી સમંગા નદીને કાંઠે આવ્યા. તે નદી પુષ્પમય દેખાતી હતી. તેના કાંઠાઓ પર કોઈ સ્થળે ભૃગુ ઋષિએ પોતાના પુત્રને જોયો. તેમનો દેહાંતર થવાથી શુક્રભાવ મટી ગયો હતો. તેમની ઇન્દ્રિયો શાંત થઈ હતી તથા તેમણે સમાધિ ચડાવી હતી. તેમનો મનરૂપી મૃગ ચંચલ નહોતો તથા ઘણા દિવસના શ્રમથી શાંતિ સારું તેમણે લાંબા સમયથી વિશ્રાંતિ લીધી હતી.
ઘણા દિવસ ભોગવેલી, ચીરકાળથી ત્યજી દીધેલી અને હર્ષશોકથી ભરેલી સંસાર સાગરની અનંત ગતિનું તે ચિંતવન કરતા હોય એમ જણાતું હતું. અનંત જગતરૂપી આવર્ત ફરી ફરીને આવવું તે અનંત જગતરૂપી આવર્તમાં ચીરકાળ ફરવાથી અતિ ભ્રમિત થયેલા ચક્રની જેમ તે નિશ્ચળપણાને પામેલા હતા. તેમની એકાંતમાં સ્થિતિ હતી. તે પોતે મનોહર હતા અને કાંતિથી માત્ર તે પોતાનો આશ્રય કરીને રહ્યા હતા. તેમની ચેષ્ટા શાંત થવાથી ચિત્તનો સંભ્રમ તથા સંગ વિરામ પામ્યો હતો. તે નિર્વિકલ્પ સમાધિમાં રહ્યા હતા. સુખ દુઃખ વગેરે દ્વંદ્વ વૃત્તિથી વિરામ પામ્યા હતા અને પોતાની શીતળ બુદ્ધિથી અખિલ લોકની ગતિને જાણે હસતા હોય એવા જણાતા હતા. તેમણે પ્રવૃત્તિ માત્રનો તેમજ પ્રવૃત્તિના ફળનો ત્યાગ કર્યો હતો અને તેમણે કલ્પનાના સમૂહનો નાશ કરીને આત્મસુખનું આલંબન કર્યું હતું. અનંત વિશ્રાંતિથી વિસ્તાર પામેલા આત્મપદમાં તેમણે વિશ્રાંતિ લીધી હતી અને પ્રતિબિંબનું ગ્રહણ ન કરનાર શુદ્ધ મણિની જેમ તે અસંગ રહેલા હતા. ત્યાગ કરવાના તથા ગ્રહણ કરવાના સંકલ્પ વિકલ્પથી તે રહિત હતા. તેમની બુદ્ધિ બોધવાળી હતી અને પોતે ધીરજવાન હતા. આવી જાતની સ્થિતિવાળા પોતાના પુત્ર શુક્રાચાર્યને ભૃગુ ઋષિએ સમંગા નદીને કાંઠે જોયા. એવી રીતે ભૃગુ ઋષિના પુત્રને જોઈને કાળ કાળ ભગવાને સમુદ્રના જેવી ગંભીર વાણીથી ભૃગુને કહ્યું કે આ તમારો પુત્ર છે. ત્યાર પછી તેમણે શુક્રને કહ્યું કે જાગ્રત થાઓ. એટલે મેઘના શબ્દથી જેમ મયુર જાગ્રત થાય તેમ શુક્રાચાર્ય સમાધિમાંથી વિરામ પામ્યા. તેમણે નેત્ર ઉગાડીને જોયું તો પોતાની સન્મુખ તેમણે ઉદય પામેલા ચંદ્ર અને સૂર્ય જેવા તે કાળ અને ભૃગુ ઋષિને જોયા. હવે શુક્રાચાર્ય કદમની વેલના આસન ઉપરથી ઊભા થયા અને હરિ તથા હરની જેમ સાથે આવેલા તે સુંદર વિપ્રોને તેમણે દંડવત પ્રણામ કર્યા. પછી પરસ્પર યોગ્ય સત્કાર કરીને શિલા ઉપર બેઠેલા તે ત્રણેય જણા મેરુ પર્વતના ઉપર બેઠેલા જગત પૂજ્ય બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવજીના જેવા શોભતા હતા. ત્યાર પછી હે રામ, સમાધિમાંથી વિરામ પામેલા અને સમંગા નદીને કાંઠે રહેલા તે બ્રાહ્મણે શુક્રાચાર્યે અમૃતના જેવા સુંદર વચનથી કાળ અને ભૃગુ ઋષિને આ પ્રમાણે કહ્યું. લોકમાં ચંદ્ર અને સૂર્ય સાથે આવવાથી જેવો આનંદ થાય છે તેવા તમારા દર્શનથી આજે મને આનંદ થયો છે. જે મનનો મોહ શાસ્ત્રથી, તપથી, જ્ઞાનથી તથા વિદ્યાથી પણ નાશ થતો નથી તે મારા મનનો મોહ તમારા દર્શનથી નાશ પામ્યો છે.
ફરીથી.
લોક આપ
છેલ્લું
જેવો તમારા દર્શનથી આજે મને આનંદ થયો છે, જે મનનો મોહ શાસ્ત્રથી, તપથી, જ્ઞાનથી તથા વિદ્યાથી પણ નાશ થતો નથી, તે મારા મનનો મોહ તમારા દર્શનથી નાશ પામ્યો છે. મહાત્માની દ્રષ્ટિ અંતઃકરણને જેવો આનંદ પમાડે છે તેવો નિર્મળ આનંદ અમૃતની વૃષ્ટિથી પણ થતો નથી.
ફરીથી.
મહાત્માની દ્રષ્ટિ અંતઃકરણને જેવો આનંદ પમાડે છે તેવો નિર્મળ આનંદ અમૃતની વૃષ્ટિથી પણ થતો નથી. ચંદ્ર અને સૂર્ય જેવી રીતે આકાશને પવિત્ર કરે છે તેવી રીતે આપના ચરણોએ આ દેશને પવિત્ર કર્યો છે. ચંદ્ર અને સૂર્ય જેવી રીતે આકાશને પવિત્ર કરે છે તેવી રીતે આપના ચરણોએ આ દેશને પવિત્ર કર્યો છે. અત્યંત તેજસ્વી એવા આપ કોણ છો? વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, પોતાના પુત્રના એવા વચન સાંભળીને ભૃગુ ઋષિએ કહ્યું કે તમે તમારા આત્માનું સ્મરણ કરો, કારણ કે તમે જ્ઞાની છો, અજ્ઞાની નથી. આવી રીતે આવી રીતે ભૃગુ ઋષિએ જ્યારે પોતાની જન્માંતરની દશાનો બોધ આપ્યો ત્યારે તેમણે મુહૂર્ત માત્ર ધ્યાન કરી દિવ્ય દ્રષ્ટિથી વિચાર કર્યો. ત્યાર પછી વિસ્મયથી આશ્ચર્ય પામેલા મુખવાળા, હર્ષયુક્ત મનવાળા અને બોલવામાં ઉત્તમ એવા શુક્રાચાર્ય વિતર્ક વિતર્કથી મંદ વચનો વડે આ પ્રમાણે કહ્યું. કર્મફળની વ્યવસ્થાના હેતુરૂપ એવી પરમાત્માની માયાશક્તિનો આરંભ કોઈના જાણવામાં આવતો નથી અને તે સર્વથી ઉત્કર્ષપણે રહે છે. બ્રહ્માંડ પર્યંત આ જગતનું ચક્ર તેને આધીન રહેલું છે. મારા અનંત જન્મ થઈ ગયા છે અને તે મારા જાણવામાં પણ આવ્યા નથી. મેં પ્રલય જેવા મરણ, મૂર્છા, દુઃખ તથા મોહ વગેરે અનુભવ્યા છે. જેમાં કઠિન ક્રોધ રહેલો છે તેવા કેટલાક વૈભવ મેં જોયા છે અને દ્રવ્ય સંપાદન કરવામાં મને કેટલાક ભ્રમ થયા છે. શોકરહિત મેરુ પર્વતના સ્થળોમાં મેં વિહાર પણ કર્યો છે. સુગંધયુક્ત મંદાર પુષ્પના કેસરાથી રાતું થયેલું તથા કલ્હારથી યુક્ત એવું આકાશગંગાનું જળ મેં મેરુ પર્વતની તળેટીમાં પીધું છે. મેરુ પર્વતના કલ્પવૃક્ષની છાયામાં પુષ્પથી સુંદર લાગતા શિખર ઉપર તથા મંદર પર્વતની કુંજમાં અને પ્રફુલ્લિત સુવર્ણમય લતાની પંક્તિમાં મેં ભ્રમણ કર્યું છે. એવું કાંઈ પણ નથી કે જે અનુકૂળ અને પ્રતિકૂળ દશામાં મેં ન ભોગવ્યું હોય, ન કરેલું હોય તથા ન દીઠેલું હોય.
હવે જાણવાની વસ્તુ મેં જાણી લીધી છે, જોવાની વસ્તુ મેં જોઈ લીધી છે. હું વિશ્રાંતિ પામ્યો છું અને મારો ભ્રમ માત્ર મટી ગયો છે. માટે હે તાત, ઊભા થાઓ, ચાલો આપણે જઈએ અને વનલતાની પેઠે સુકાઈ ગયેલા મંદર પર્વત ઉપર રહેલા મારા શરીરને જોઈએ. મારે તે શરીરથી કાંઈ કર્તવ્ય નથી, તેમ કર્તવ્ય નથી એમ પણ નથી. માત્ર નિયતિની રચના જોવા સારું હું વિહાર કરું છું. સત્ય આત્મા એક જ છે એવા દ્રઢ નિશ્ચયથી જે ચરિત્ર અત્યંત શુભ ફળ આપનારું છે તેમજ જેનું આર્ય લોકો સેવન કરે છે તે ચરિત્ર જેવી રીતે સ્થિર થાય તેવી રીતે હું અનુસરીશ.
ફરીથી.
સત્ય આત્મા એક જ છે એવા દ્રઢ નિશ્ચયથી જે ચરિત્ર અત્યંત શુભ ફળ આપનારું છે તેમજ જેનું આર્ય લોકો સેવન કરે છે તે ચરિત્ર જેવી રીતે સ્થિર થાય તેવી રીતે હું અનુસરીશ.
ફરીથી.
સત્ય આત્મા એક જ છે એવા દ્રઢ નિશ્ચયથી જે ચરિત્ર અત્યંત શુભ ફળ આપનારું છે તેમજ જેનું આર્ય લોકો સેવન કરે છે તે ચરિત્ર જેવી રીતે સ્થિર થાય તેવી રીતે હું અનુસરીશ. માટે હવે મારી બુદ્ધિ પૂર્વદેહના જીવનરૂપ ભલે થાય, તેમાં કાંઈ પણ ક્ષતિ થવાની નથી. તે પૂર્વદેહ વડે જે પ્રારબ્ધ શેષ રહ્યું છે તેના ભોગને અનુકૂળ પ્રાકૃત વ્યવહારનું હું આચરણ કરીશ અને તેમાં મૂઢની પેઠે અભિનિવેશ નહીં કરું.
હા હા અને તેમાં
અને તેમાં મૂઢની પેઠે અભિનિવેશ નહીં કરું.
હમ
શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં સ્થિતિ પ્રકરણનો ભાર્ગવ જન્માંતર સ્મરણ વર્ણન નામનો સર્ગ ચૌદમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પાણા નંબર
ચારસો છવ્વીસ.
પ્રસાદ આપો. આંજણી મટી મટી.
એ થોડાક માટે ઉતાવળ કરીને ન રોકાણ.
આ થોડા માટે
કમાલ છો તમે, કેવો બધાને લાભ અપાયો આખા સમાજને. અને પછી એટલે ખરેખર રહેવા જેવું હતું. એક એક કલાક ને પાંચ મિનિટ એમાં ઉતાવળ કરીને ત્યાં હું ત્યાં પછી
પણ હવે પછી મારે નહોતું જવાનું, છોકરાને જવાનું હતું. અને એટલે ખરેખર પણ તેથી અફસોસ એટલો થયો ને
વડોદરા.
સંપૂર્ણ ભગવાનના માણસ હતા, સંપૂર્ણ,
અને આજે હું ત્યાં જઉં છું.
અને સંપૂર્ણ પ્રકાશ આખા સમાજને અપાયો. છેલ્લે તમે છેલ્લી ઘડી કે કેટલા વાગે નીકળ્યા?
હું બે વાગે નીકળ્યો, એટલે મેં થોડા વહેલા આવી ગયા હતા.
હા હા,
નહીંતર મારી ઈચ્છા હતી, મેં અને ખાસ સ્પેશિયલ એટલા માટે મેં આવ્યા હતા અને બધાને લાભ મળે, છોકરાને, છોકરાની વહુને, બધાને. પણ હવે એના ભાગ્યમાં કદાચ
પણ એવી ઉતાવળ કરાય જ નહીં ને. એને કહેવાય ને લાભ લેવો, ત્યાં જઈને શું કરવાનું?
કંઈ નહીં.
હા, તો પછી ખોટું કહેવાય.
હવે સ્વામીજી બહુ મળતો નહીં.
એટલે જ એ આ લાભ લેવો જોઈએ ને. આમાં આવ્યું ને કે આનાથી જ એમ કે આનાથી આ આ આ દર્શનથી જ મોહ મટે છે, શાસ્ત્રથી નથી મળતું, એવું આવ્યું ને હમણાં.
હમ
તો પછી કોઈ ત્યાગ વૈરાગ્યથી કે કોઈ તીર્થોથી કે
ક્યાંય નહીં,
પેલું પપૈયું ના ખાધું, પપૈયું
જપ ધ્યાનથી કશું નહીં, આ સીધા દર્શન છે.
કશું થતું નથી. બસ આપના દર્શન, બસ બીજું કશું જ નથી. ઓકે,
એટલે પણ અંદરથી પ્રેરણા થવી જોઈએ.
હા,
સાચી સાચો માણસ હોય તો થઈ જાય. અંદર અંદર જુદું હોય ને બહાર જુદું હોય તો ન થાય, એક જ હોય તો જ થાય.
ન થાય, ન થાય. હા હા, થોડુંક બીજું કામ છે, પછી મળીશ.
ચિરાગ પ્રભુ આવ્યા તો છેકથી આવી ગયા, તેમને
હા, મને ફોન પર વાત થઈ કે હું સ્વામીજી લઈને આવ્યો હતો, પહોંચી ગયા હતા
પહોંચી ગયા હતા. એમને કામ હતું, એ પેલું હતું સેમિનાર, તો પણ આવી ગયા.
સેમિનાર. હા, તો હા હા.
પેલો કાજુની કાલનો પડ્યો તે ના વહેલા નહીં લાયા, કાજુની કાજુની લાયા નહીં હોય તો ચણા
ધનજી પ્રભુને ખ્યાલ આવ્યો, ખબર પડી ને, સમાચાર મળ્યા ને,
મૂર્તિ પ્રભુના
પામી ગયા.
આપી દો, જે ના આવ્યો એને આપો.
સંપૂર્ણ ભાવમાં હતા, સંપૂર્ણ ભાવમાં, અને સંપૂર્ણ લાભ લેવડાવ્યો પોતે બધા આખા સમાજને, અને પછી શાંત થઈ ગયા તરત જ.
કાલ ના આવ્યા
અદ્ભુત.
કાજુ છે, કાજુ. ચલો માજીને આપો, આપો.
આમાં થઈ ગયું. બહુ પુણ્યાત્મા.
પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી પરમ ચિદાકાશ પરમ પદ પૂર્ણ વિશ્રાંતિ. કહેવું પડે. હવે તો કેટલાય આત્માઓનું થયું. કેમ કહો પ્રભુ? હવે તો કેટલાય આત્માઓનું થયું, ઘણા.
ઘણા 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 ઘણા
છેલ્લે પહોંચી જઈએ ને કે
અને દેહ છોડી દીધો.
અને દેવ થઈ જાય છેલ્લે છેલ્લે. ઘણા આત્માઓનું એવું થયું.
કોઈ ખબર ના હોય પ્રભુ પહોંચી જાવ,
હા, કોઈને ખબર કોઈને ખબર ન હોય.
કોઈ ખબર ના
અને તમે પરમાત્મા છો, તમે દેહ નથી, તમે અજરામર અખંડ અવિનાશી છો, અખંડ સચ્ચિદાનંદ. અને પછી શાંત. ઘણાય કેમ લાસ્ટ મોમેન્ટ ને છેલ્લા શ્વાસે.
ઘણા ઘણા.
પણ આ વસ્તુ અંદર સંપૂર્ણ ભાવ હોય પરમાત્માનો, એને જ થાય. પછી આ ડબલ રોલ વાળો ન થાય. દૂધમાં દહીંમાં ભેળસેળ રાખવા જાય ને એટલે મજા ના આવે. ચોખ્ખો થઈ જાય, નોખો થઈ જાય ને કે ભાઈ આપણે જન્મ પહેલાં ક્યાં હતા, મરી ગયા પછી ક્યાં છીએ, તો અત્યારે નથી, એમ ક્લિયર થઈ જવું પડે. પણ પછી ચોંટેલા જ રહે તો પછી ન ખબર પડે. સારું, ચાલો. આમ લાઈફ પાર્ટનરનું સ્મરણ થાય એટલે કેવો આનંદ હતો સાલું. હવે શું થાય, હવે ગમે તેમ ટાઈમ પાસ કરવો પડે.
ના પ્રભુ, તમારો પ્રકાશ ફેલ નથી.
લાઈફ પાર્ટનરનો વિયોગ થાય એટલે પછી હું હવે ગમે ઘરડા થયા એટલે ગમે ત્યાં ટાઈમ પાસ કરવો પડે.
Not applicable.
રાંડ્યા પછીનું ડાપણ શું કામનું? હે હે પણ યાદ આવે એટલે એમ થાય ચાલો કેવો આનંદ હતો.
ના પ્રભુ, એવું નથી થતું.
અને આ લુખો તત્વબોધ.
તોફાની.
પેલું ભરેલું ભરેલું ના લુખું હો.
પછી કે અમે નાના હતા ત્યારે.
આજે મામા પ્રભુ આને ચાન્સ આપ્યો લાગે છે, નહીં?
ને કરું છું પ્રભુ,
તમને નહીં, મામા પ્રભુએ
ના, એ લગ્નમાં ગયા છે પ્રભુ.
એટલે પેલાને ચાન્સ મળ્યો ને, એને આવવાનું જ હતું કે એ પેલા નથી આવ્યા એટલે આવ્યા.
ના ના, આવવાનું છે, રજા છે આજે જોબ પર.
આજે આવવાનું જ હતું આજે.
કોને?
અચ્છા, મેરી ક્રિસમસ, મેરી ક્રિસમસ.
નહીં કરવું છે.
હા, નીકળવાની આ જ જગ્યા છે. અમને કહે છે નીકળવું છે, પણ નીકળવાની આ જ જગ્યા છે. આ દિલ્હી ના જાય. બોલો, કેટલું અંદર અગાધ પ્રકાશ છે, કેટલો અગાધ અને વ્યાપક અને ભરપૂર અને અનંત અને અજરામર અખંડ અવિનાશ.
બોનોને તકલીફ, બોનો નીકાળવાનો ભાગ ઈ જો હેડીને આવવાનું છે, ઘોડા પર બેસીને આવવાનું હોય, આવવાની તકલીફ થાય ને એટેકની તો
પણ એ તો પછી ફર્યા કરીએ તો પછી ભેગા ભેગા મરીને છૂટા પડવાનું નથી, જીવતા છૂટા પડીએ તો ખરા.
નાના ઘોડા જેવા હું હોય.
દૂસરા
એ એ એ વાત થોડી સમજીશ તમારે કે આ મારા મને અનુભવ થયો છે. આ મને હું નહીં આ હોય પોસાય, આ હોય આ હોય આટલું અને વાંધો નહીં.
આમના ગામના એક ડીઈઓ હતા, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, તમારા ગામના મોતી પ્રભુ. એ કહે કે મોતી પ્રભુ થલોટાના ડીઈઓ હતા. એમના ગામના બહુ સારા સારા ભાવિકો આવી ગયા સંપૂર્ણ ભગવાનના માટે. તે રમકડામાં ટ્રાવેલ કરતા હતા, એટલે નોટમાં લખે ને આપણે ભગવાનનું નામ, એટલે એમાં લીન હતા. અને રમકડું ખસકીને બાજુમાં નથી ખાડા કર્યા હોતા, શું કહેવાય, ચોકડી, એમાં ઊંધું પડી ગયું, સમજાય છે?
ચોકડી. હા,
એટલે એને ખબર નહોતી. પછી એ કે હું તો ધીમેથી બહાર નીકળ્યો, મને ખબર નથી, હું તો ભગવાનનું નામ લખતો હતો. મોતી પ્રભુ આમાં આવી ગયા હો. એટલે બેઠા બેઠા થાળી વાટકો ઉટકે ને જમીન, એટલે કે અહમ ઉટકાય છે એમ કે. એવા મસ્ત મસ્ત આવી ગયા. જયંતિ પ્રભુ હાર્ટ સ્પેશિયાલિસ્ટ, એમના જ ગામના. એ વાંચતા યોગાસીટ રામરોટીમાં થયું વિસનગર યોગાસીટ આ વાંચે છે એ રીતે એ વાંચતા. કે કેવા સરસ સરસ ભાવિકો હતા ગામના થલોટા નહીં, બહુ મસ્ત મસ્ત બધા આવી.
હા,
મોહન પ્રભુના
મોહન મોહન પ્રભુ હતા, મોહન પ્રભુ.
અત્યારે ત્યાં છે મનહર પ્રભુ છે
હમ.
ઘણા.
લીલાચંદ પ્રભુ હતા.
હે
લીલાચંદ પ્રભુ ત્યાં નગદામાં કુટીર બનાવી હતી ને, લીલાચંદ પ્રભુ.
નીલાચંદ, હા, એ આવ્યા હતા, બે જણા હતા.
હમ.
એમ કે બસ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા જ છે. <laughs> એ ત્યાં જ રહેતા, ઝાડેશ્વર ત્યાં રહેતા ને.
હમ. હવે
હા, એ પેલા મહાત્માની જગ્યા હતી એમાં કુટીરમાં, પણ પેલા માળીને કંઈક તબિયત પેલું હતું એટલે પછી આવતા રહ્યા.
હમ. હા, એટલે પછી પાછો.
ઘણા ભાવિકો આવી ગયા. <laughs> આ તો આ તો તાજું આમ મૂળચંદ પ્રભુ એટલે આ રહ્યા આમ કે દેખાય, આ રહ્યા એમ અહીંયા જ છે એવું પડે. ગળગળા ગળગળા, હા એકદમ. એટલે ભગવાન છે એ તો ભગવાનના માણસને જોઈને તમને થાય કે ભગવાન છે, હુંને જોઈને ન થાય. <laughs> હુંને જોઈને શૈતાનનું દર્શન થાય, <laughs> પણ ભગવાનના આમ સંપૂર્ણ ભગવાનના માણસને જોઈને ભગવાનનું દર્શન થાય. એવી રીતે કીધું કે તમારા દર્શનથી, જે શાસ્ત્રથી ન થાય, તપથી ન થાય, તીરથથી ન થાય, વેદાધ્યયન યજ્ઞદાન તપથી ન થાય, જપ ને ધ્યાનથી ન થાય, એ તમારા દર્શનથી થાય. એટલે એવા એવા હતા મૂળજી પ્રભુ. સવારે વહેલા નીકળીને આવી જતા. હવે પાછું હવે એ પેલું સરપ્રાઈઝ વિઝિટ કરી, એટલે કે ચાર દિવસથી અમને એમ થતું હતું કે તમને લાવીએ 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 એમ. અને અમે કીધું પ્રભુ ઘરમાં અને મૂળજી પ્રભુ ખેતરમાં. અરે પધારો પધારો. ચાર કિલોમીટર પછી આવ્યા. પછી એમને રસ્તો બનતો હતો ને એટલે મહિનો લાગે એવું હતું, એટલે કીધું બરાબર તો બનવા દો. પણ પછી આવ્યા કે અમે વહેલું કરાવી દીધું છે, આવી જાઓ. આ બધું શું છે? આ સર્વાંતર્યામીની પ્રેરણા કોને કહેવાય? તરત જ ગોઠવી દીધું રવિવાર. રસ્તો બનાવે તો મહિનો લાગે એવું હતું, એને બદલે એ કે અમે બસ કરી દીધું છે, આવી જ જાઓ. એને ગમે તે રીતે કરી દીધું. બોલો, એ આ બધું અને પૂરેપૂરો અને બધા સ્થિર હો, પાસઠ મિનિટ એટલે આમ કોઈ આટલું હલે નહીં, આમ બધા એક જ આમ એક ધ્યાન. અને અમે ઉઠ્યા પછી કેવું પડે. કોણ કે ભગવાન નથી? શૈતાનોને જોવાથી શંકા થાય, પણ સંપૂર્ણ ભગવાનના માણસને જોવાથી ભગવાન જ આ ભગવાન, ખાલી આકૃતિથી માણસ પણ ભાવથી ભગવાન. પણ હવે બધી અંદર બીજી બધી બધી માયા મોહ બધું ભર્યું હોય, પછી આપણે બધી વાતો મોટી મોટી કરીએ, એ રીતે શાંતિ ન થાય. એકદમ આરપાર ક્લિયર થઈ જાય કે કાંઈ નથી ભાઈ, હુંય નથી અને કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ, પરમ ચિદાકાશ, તેજમાં તેજ, જ્યોતિમાં જ્યોતિ, એ રીતે થાય. બરાબર. આપણે બે એક જ છીએ હો. લ્યો, આપણે વસીટ ગમે તે કે આપણે સાંભળી લેવાનું, અસર નહીં કરવાની. એ તો રામ છે ને એ બાળક જેવો હતો એટલે એ માની લે. આપણે કે થોડા બાળક છે, હા, આપણે કાંઈ કાચા કાન નથી. રામ કાચા કાનનો હતો એટલે. હમ ગુજરાતી સમજ में आती है? आती है. हम्म अब दिल्ली दूर नहीं. <laughs> दिल्ली में कौन सा? परम चिदाकाश, परम ज्योति, अखंड ज्योति.